જય ગૌ માતા, જય રાષ્ટ્રીય માતા, જય સિયારામ. આજે જાણવા મળ્યું કે માધુપુરા ટિંટોળા કલોલની પાસે એક ગાય માતાના 3 થી 4 ગાય માતાના બેરહેમીથી હત્યા કરવામાં આવી છે. ગાડી પકડાઈ છે, પોલીસ એમનું કામ કરે છે અને ગર્ભવતી ગાય માતા કાપવામાં આવ્યા છે અને એનું આ વાછરડું લોહી લોહાણ એવી રીતના જ પડી રહ્યું છે. તો હિન્દુ સમાજને મારી એક નમ્ર વિનંતી છે, જાગો, કો તો બંગડીઓ પહેરીને સુઈ જાઓ શાંતિથી ઘરે. હવે એને સમાધિ આપીએ છીએ અને થશે એટલે પ્રોસેસ કરીશું. જેટલા ભાઈઓ એ બધા સપોર્ટમાં રહો, કો તો હાથ જોડીને શાંતિથી એસી બેહી રહો.
અને ગાયો જ ચમ કપાય છે, બીજું કોઈ ચમ નહીં કપાતું? અમારી માં જ ચમ કપાય દર વખતે, એવું અમને કહો, જણાવો.
અને ગૌ માતા રાષ્ટ્રીય માતા જાહેર કરેલો, એમાં નમ્ર વિનંતી.
અને તમે આના દૂધડા પીધા હોય તો મેદાનમાં આવો અને ના પહેરો તો બંગડી પહેરીને છે ને એસીમાં પડ્યા રહો.
આ ગાયો જ ચમ કપાય એ મને કહ્યું.
જય ગૌ માતા, જય શ્રી રામ.
ગાય હમારી માતા હે,
જન્મ જન્મ કા નાતા હૈ,
ગાય હમારી માતા હે,
જન્મ જન્મ કા નાતા હૈ,
ગાય હમારી માતા હે,
જન્મ જન્મ કા નાતા હૈ,
ગાય હમારી માતા હે.
જન્મ જન્મ કા નાતા હૈ. બધો ઉપરનો આગળ પાછળ બધું નાખી દો.
2 મિનિટ કરાવું,
હા,
2 મિનિટ કરાવ ખાલી.
10 ગાયો કાપી લઈ
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
અહીંયા આ પાછળ અહીંયા આ જો બધું આ માટી આ પેટમાં બચ્ચું હતું અને ગાય ગાભણ હતી, કાપી કાઢી. કુદરત લૂંટશે. માંસ ખાય એટલે ગમે. હા, બરોબર રમેશભાઈ. જે ગાયનું માંસ ખાય
લડો કાઢો હેડો.